વાતચીત કરવી છે, કારણ કે ત્રણ મુદ્દા લઈ અને જે અત્યારે તેઓ મેદાનમાં ખેડૂતોની સાથે ઉતર્યા છે. હા પરેશભાઈ, સૌથી પહેલા તો ત્રણ મુદ્દા બરાબર છે. હવે 2019ની તમે વાત કરી, હજુ ઘણા બધા ખેડૂતો એવા છે કે જેમના ખાતામાં નથી આવ્યા. હવે સરકાર અહીંયાથી નહીં સાંભળે તો?
પહેલી વાત તો ત્રણ માગણી છે. અમે ઘણા દિવસથી મીડિયાના મારફતે આજે પણ અમે જે કાંઈ આ જાહેર કાર્યક્રમની અંદર માગણીઓ મૂકી છે, આની અંદર 12 દિવસનું અલ્ટિમેટમ છે. આ 12 દિવસની અંદર પૂર્ણ ન થાય તો અમારા તરફથી હવે વડીલોને જે બધા ખેડૂતો અને ખેડૂત આગેવાનોનો જે આદેશ છે એના માર્ગદર્શન મુજબ પણ એટલું ચોક્કસ કહીએ છીએ કે ગાંધીનગરમાં બેઠેલી સરકારે જે કલ્પના ન કરી હોય એવો કાર્યક્રમ થશે અને કદાચ ગમે ત્યારે સરકારે સત્તા છોડવી પડે એવો ઉગ્ર કાર્યક્રમ કરવામાં આવશે. એટલે જ્યાં સુધી આ અમારી ત્રણેય માંગ છે એ પૂર્ણ ન થાય ત્યાં સુધી દમથી આ સરકારની સામે લડીશું.
125 મણ મગફળી બરાબર, ગયા વર્ષે 200 મણ હતી, આ વખતે વધારે વાવેતર થયું છે, તેમ છતાં ઓછી લેવામાં આવી.
125 મણ એટલે આ વિષય ઉપર તો અમે જ્યારે ખરીદીની શરૂઆત નહોતી થઈ ત્યારે પણ ખેડૂતોને અનેક આગેવાનો છે રજૂઆત કરી, સૂચનો કર્યા. 125 મણ મગફળી ખરીદવી એટલે એક પ્રકારે કહી શકાય ખેડૂત સાથે મશ્કરી સમાન છે. બીજા નંબરની અંદર આમ જોવા જઈએ તો જે આ વર્ષે માવઠું પડ્યું છે, માવઠું પડ્યું એમાં 80% ખેડૂત એવા છે કે જેની પાસે મગફળી છે એ પલળી ગયેલી છે. હવે પલળી ગયેલી મગફળી તો આ લોકો જે રિજેક્ટ કરવાનું વાત કરે છે, તો આમાં એક પણ ખેડૂતની મગફળી જશે નહીં અને ટેકાના ભાવે જે ખરીદી થશે એ એના મળતિયાઓ વેપારીની મગફળી છે ત્યાં ગોડાઉનમાં ઘૂસવાની છે. એટલે અમારા ખેડૂતોને ન્યાય નથી થવાનો, એટલા માટે થઈને અમે ટેકાના ભાવ મુદ્દે પણ સરકાર સામે લડી રહ્યા છીએ.
અહીંયા અલ્ટિમેટમ આપવા માટે આવ્યા છો, અનજળના ત્યાગ કરવાની વાત કરી છે.
ચોક્કસથી મેં અલ્ટિમેટમમાં અંજળનો ત્યાગનું લખ્યું છે, પણ અંતે ખેડૂત મારો ભગવાન છે, વડીલો છે ને આ એક ભારતની પરંપરા છે કે આપણાથી મોટી ઉંમરના હોય, વડીલો હોય, એના આદેશોનું પાલન કરવું. અહીંયા આપણે જે આપણી ઈચ્છા હતી એ અલ્ટિમેટમની અંદર મેં લખેલું છે, પણ અંતે અમારા ખેડૂત ભાઈઓ અને આગેવાનો છે, વડીલો છે, એ જે આદેશ કરશે એ આદેશોનું પાલન થશે અને આદેશનું પાલન કરવું એ પણ આપણા એક સંસ્કાર છે.
બીજું દર્શક મિત્રોને કહીએ કે આજે paresh Goswami આજે ખપારી છે, એમને સાથે લઈને આવ્યા, ખરપિયો છે. હા, એટલે આ ખરપિયો લઈને આવ્યા છે, એનું શું કરવાનું?
હા, ખેડૂતના દીકરા છે એટલે ખરપિયો અને ખેત ઓજાર તો સાથે જ હોય ને, એમાં કઈ આમાં બીજો સંદેશ નથી. પણ ખેડૂત છે, આ તો એક ભાઈ ખરપિયો લઈને આવ્યા, કાલ સવારે ગાંધીનગર જશો તો બધા ખરપિયો લઈને જશે, સાપણિયું લઈને જાય. જેને જે હથિયાર હારે રાખવું હોય તો ગમે ત્યારે જરૂર પડે. આની જરૂર એટલે કે ખેડૂત છે તો આના વગર તો ખેતી થવાની જ નથી બેન.
નેતાઓ સ્કોર્પિયોમાં ફરે અને ખેડૂત ખરપિયો લઈને આવે,
એ જ દુઃખની વાત છે. નેતાઓ સ્કોર્પિયોમાં ફરે છે, નેતાઓ સ્કોર્પિયોમાં ફરે અને સ્કોર્પિયો તો બહુ હવે નાની ગાડી કહેવાય છે બેન, ફોર્ચ્યુનરમાં ફરે છે. જે અડધા કરોડ ઉપરની ગાડી આવે છે એ ગાડીમાં ફરે છે, ખેડૂતના પૈસાથી ફરે છે. ખેડૂત મારો આજે સારા કપડાં પહેરવા નથી એવી પરિસ્થિતિ આ રાજ્યની અંદર સરકાર દ્વારા કરવામાં આવી છે. એટલે હવે આવનારા સમયમાં માલિક સદ્ધર બને, ખેડૂત સદ્ધર બને એ દિશાની અંદર કામ થાય એ માટે થઈને અમે વ્યૂહરચના બનાવી રહ્યા છીએ.
એટલે મને યાદ છે કે ખેડૂત વર્ષમાં એક જોડી કપડાં લેતો હશે માંડ, પરંતુ એમના જે બિયારણ મોંઘા લેવામાં પૈસા બગાડતો હશે કે વાપરતો હશે કે મારી જમીનમાં સારું ઉત્પાદન થાય.
બેન, આ વર્ષે તો ખેડૂતોએ એક જોડી કપડાં લેવામાં પણ લગભગ બજેટ ખોરવાણું છે, કેમ કે જે રીતે માવઠાનો માર પડ્યો છે એટલે એક જોડી કપડાં પણ નહીં લઈ શકે. બીજી વાત એ છે કે આમ તો જે ખેડૂત છે એ જગત આખાનું પાલન કરે એમ કહીએ, જ્યારે ખેડૂત જે વસ્તુનો વપરાશ કરે છે, દવા હોય, બિયારણ હોય કે જે ટ્રેક્ટર છે, ખાતર છે, આ જે પ્રોડક્ટ બનાવતી જે તમામ કંપની છે એ તમામ કંપનીના માલિક છે એ કરોડો રૂપિયાની ગાડીમાં ફરે, કરોડોના બંગલામાં રહે છે અને જે ખેડૂત વાસ્તવમાં જે આ ઉત્પાદન લઈ આવે છે એ ખેડૂતને એક જોડી કપડાના પણ જો બજેટ ખોરવાતા હોય તો આ દુઃખની બાબત છે.
બિલકુલ, પાલભાઈ પાસેથી આ ખરપિયાનો મતલબ એ સમજવો છે.
બેના ખેડૂતો ખરપિયા છે ને, આ ખરપિયાથી છાતી લઈને જ્યારે નીકળે અને રાપની અંદર જે ઓલું ખડ હોય ને એ ભરાઈ ગયું હોય એને ઉપાડો કહેવાય, બરાબર છે. એટલે હેડામણ પૂરી થઈ ને ત્યારે એ ખેડૂત છે એ હાથીને એક છેડેથી ઊંચું કરી અને આમ કરીને ખરપિયો મારે ને એટલે બધો ઉપાડો છે ને એ નીકળી જાય. એટલે આ લોકોએ જે ઉપાડા લીધા છે ને એને કહેવા માંગીએ છીએ કે આ ખરપિયાથી તમારો ઉપાડો અમે કાઢી નાખીએ.
એટલે હવે અહીંયા જબરદસ્ત છે ખેડૂતો અહીંયા બેઠા છે, તમે જોઈ શકો છો કે અહીંયા હજારોની સંખ્યામાં ખેડૂતો ભેગા થયા છે. માંગ ઘણી બધી છે. સરકાર પાસે એ જ વિનંતી છે કે જે માંગ લઈને આવ્યા છે સાંભળવામાં આવે, કારણ કે ખેડૂત છે રાત દિવસ મહેનત કરી અને અનાજ ઉગાડે છે, ત્યારે સરકારનો કોઈ નેતા હોય, ધારાસભ્ય હોય કે કોઈ પણ વ્યક્તિ હોય જે શહેરમાં રહેતો હોય, એમના ઘર સુધી અનાજ આવે છે. એટલે વિનંતી પણ સરકારને નિર્ભય ન્યૂઝના માધ્યમથી અમે એ જ કરીએ છીએ કે ખેડૂતની માંગ છે જલ્દીથી સંતોષવામાં આવે.